સભાવાળું ગોમે ગોમના મહેમાનો,
હા શું ખમા.
હું ગોગાની ટોપિયાત માતા છું ભાઈ.
જય.
જીવન ડોહા વેળાએ એ આ જો ઘડીએ આ પળ જો ઘડીઓ લઈને બોલતી છું.
બાય બાય. જય. ખરું. જય.
હું ગરીબના વખાનું દેરું છું ભાઈ.
હા શું?
ઝાલા એ જણા જણા વર્તા પડ્યા શીલ્યા
ખરું.
તો તમારા માટે, તમારી સભા માટે મારા શંકરનો મળી અન મારા પ્રભુનો ડોહા મળી.
હા શું? હા શું?
આ વસ્તીનો જેનો જેવો વર્તો હોય એવું પૂરું ના પાડું તો મારું નામ મારું સભાવાળું.
વિશ્વાસમાં વિશ્વાસ હો ભાઈ, વિશ્વાસ.
ડોહા મારી ઓળખાણ પડી જાય તો પૂરું પાડ્યા વગર રહું ના ભાઈ.
ભાઈ. ખરું. ખરું ભાઈ.
આવી રમતિયાળ ઝાલા માતા શું
ભાઈ ભાઈ.
જીવન જગમાલ.
ભાઈ ભાઈ.
એ આ વસ્તી મને માતાને જોઈને હાર પહેરાવતી છે.
ખરું.
તું બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારું ભગવાન રાખશે.
વિશ્વાસ ભાઈ, વિશ્વાસ હો ભાઈ.
ગરીબની માતા રાખ્યું પછી શક્તિ ઉપડતી હોય અને મારો ડાકોરનો ઠાકોર કહેતો હોય એ આ મેળાની પુનઈ આવતી હોય ભાઈ, પુનઈમાં જીતવા વાળી માતા શું.
ખમા. ભાઈ. ખરું. હા શું?
પછી શક્તિ ઉપડતી હોય, મારો ભગવાન આવતો હોય તો હા, હું ગરીબના વતેડાની માતા બોલતી છું ભાઈ.
હા શું?
છે વધાવો મારું વધાવાની માતા શું ડોહા.
છે વધાવો. હા શું? બાય બાય.
પછી શક્તિ ઉપડતી હોય માધુ અને મારું જહુનું વેણ બનતું હોય તો તો આ પળ જો ઘડીએ બે સવાલ કહેતી જઉં.
ખરું.
હું ગરીબના વતેડાની માતા છું.
હા શું? હા શું?
સમય વગર બોલતી નથી, પળ વગર બોલતી નથી.
હા.
હજુ મારો ભગવાન મને વેણા લે તો ડોહા એક વાત મોડતી જઉં.
ખમા. હા શું? છે.
તું માધુ કને લઈને આયા?
મારે મારા ગામમાંથી જ લઈને આવ્યો.
હા ભાઈ,
તકલીફ વધારે છે.
તકલીફ વધારે સાચી રહ્યા છે.
એમ એવું માધુ છે કે હોય થાચેલ જ આવે છે.
તારો પગ ભારે.
હા, ભારે છે માં તમારો પગ ભાઈ.
આ ડોહા
હા શું માં?
અબળે અબળે આવે મારી.
હા.
થાચેલી વસ્તી હોય આવે છે.
હા શું? ખરું માં.
વંતી વાત
હા.
હા.
ઘણા ખરા થાચી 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 હોય આવે.
ખરું.
થાચી ગયેલો હોય, ભુવા પાવળિયા ડેકલા વગાડી તૂટીને મરી ગયા હોય, એમાં પગ ઘાલવા વાળી માતા.
ખમા. બાય બાય.
હા હા મારી.
મારે તારા પર વિશ્વાસ તારે આવતા.
હા, વિશ્વાસ ભાઈ, વિશ્વાસ હો
વિશ્વાસ તારે તો આય મારે.
હવે ડોહા એટલે ઘણી વાર મડવણાની શેમમાં જાતી હોય
ભાઈ.
મળે મળે.
હા શું માં.
ના ગરધણિયાની કદાચ કોઈ વાતમાં હરખાઈ ના હોય ને હું ઘણી વાર બે સવાલ હમણાં બોલતી હોય.
માં માં.
ભાઈ ભાઈ.
માધુ, તમે જ મને જાણો છો
હા મારે.
હા શું ભાઈ.
કે હું ચેવી છું.
સાચું.
હા શું
એ બોલી જવું બનાવ્યા વગર રહે ના,
માં વિશ્વાસ ભાઈ.
વિશ્વાસ.
અમન તો માં વિશ્વાસ.
પણ તમારો વિશ્વાસ હોય
હા શું.
જેમ તે
માં માં
એટલે જો કદાચ ભાવ કરીને આ મોણને લઈને આવ્યા હશો તો બે સવાલ કહેતી જઉં.
ખરું માં.
કહેજે મારી કહેજે જે તને
હા, તો માધુ લઈને આવ્યા છે, માધુની ઝોપડી મને એક વધાવો હાલત કહેતી જઉં.
ભાઈ ભાઈ.
ભાઈ.
મારી બિહારલી માતા છે ડોહા, આઠ ન બનાવતી હોય બે સવાલ કહેતી જઉં છું ભાઈ.
હા શું.
પણ ઝોઘડીએ મારી વેળાએ મારા સમય
હા, બતાવો.
શેમાં બતાવો?
બતાવો.
તે બતાવો.
કેટલા કણનો છે?
નવ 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 માં.
નવ કણનો માં.
હા,
નવ નવ.
નવ કણનો ભાઈ.
કે મારી બિહારલી માતા છે ડોહા, મને વધાવો હાલતી હોય હું કહેતી રહું છું.
હા શું. હા ખરું માં.
કેમ?
માધુ,
મારે.
હું તારી ઝોપડીને મળતી છું, તારા ગોમખેડાના ભૈરવને મળતી છું
ભાઈ ભાઈ.
મારે મારે.
અને ત્રાજવે વાત મેલતી છું.
ખરું ભાઈ.
હાસુ મારી હાસુ.
ખોળેલી કદાચ વર્ષોનો ઓમનો વઘરો પડ્યો હોય અને જેતની કોઈ ગોતનારું ના મળ્યું હોય અને હાચા ઓકડે હું ઝોપડી પોખતી છું લે,
બાપુ બાપુ હા
ખરું ભાઈ.
તો બે સવાલ અમને કહેતી જઉં છું.
કહેવા
હા શું.
જ્યાંથી ટોટલ મને 4 ઘર આલો,
તમારા ચાર ઘર છે
ચાર કરે.
તમારા ચાર ઘર છે,
ચાર સી.
ચાર છે.
ચાર છે, ચાર
આવું ઝોપડી બોલું.
ભાઈ ભાઈ.
ચાર ચાર છે
હા શું માં.
ભાઈ.
છે મારી
તે હો ભાઈ ચાર કરશે.
હા,
ચાર ઘર. હા સર
જ્યાંથી હું ગરીબની માતા છું.
બાપુ.
ભાઈ ભાઈ.
હા, ચાર હાથ
હા સર
આશા આશા ભાઈ.
હા સર.
હા હા આમાં નનવાસી પણ ના બોલ્યા દાદાનું છે છે.
એક પેઢી કોઈની જી
પેઢી સંતુ કાકા કોઈની ડુલી.
તમારા ઘરમાં છે? હા હા જી.
હોજે બધા જોર તેમાં પાણી પાવે.
હા હા વાત હા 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 વાત સાચી હા કોને પીવાનું?
કરો કરો. હા હા હા, જી જી, હાચી વાત. કરો કરો માં.
હા
હા હા હા જી.
હા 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 શું ભાઈ હો. હા શું ભાઈ.
હા છે. હા હા.
કેટલા વર્ષથી વખો છે?
2 વર્ષે વધારે છે.
બે વર્ષથી વધારે.
10 ઘણા કરો, 10 વર્ષ ગયા છે, પણ આ 2 વર્ષ વધારે છે.
20 વર્ષથી, 20 વર્ષથી, 20 વર્ષથી
તો જ્યાંથી ગરીબની માતા બોલું લે,
ભાઈ. હા શું માં.
આ મારું વેણ બને.
બે માં વેણ. બે વેણ
આઠ માળી આઠ.
આઠ છે.
તો જયંતિ જીવન જગમાલ બોલો કન એ મુરુમ શીડાના ગાદીની માતા.
ભાઈ ભાઈ.
એ ડોહા, સમય જતો રહ્યો છે.
હાસો મળે.
એ માધુ ભય ભયનો ઝઘડો પડ્યો.
ભાઈ ભાઈ.
ભય ભય લડોણા છે. એ આટલે વાત પડી છે ઝાલા મુજવાઈ.
ભાઈ ભાઈ.
આજ 15 15 20 20 વરના ઓણા દાતર એ જીવન જગમાલ અમરત ભાઈ કોંતીલાલ મારા જમીનના ઝઘડા પડ્યા.
ભાઈ ભાઈ. ખમા.
એ મારી મેલડીનો હિસાબ જોવે ભાઈ.
ખમા.
વાહ, મારા જહુ ઝોપડીનો એ મારો અખતનો હિસાબ જોવે જયંતી કોકના કોહવટાની માતાઈ.
ભાઈ ભાઈ.
જો આવી વાત ના લાવું તો હું ગરીબની ઝોપડી મટી જઉં.
એના બાજુ આવો. હાસુ હાસુ ભાઈ.
વાત લાખની છે.
હાસુ ભાઈ હો.
આ વધાવો થાય.
છે છે.
તમે પેલી વાર આયા છો એ મુલેબડા વાળા ખેતરમાં પહોંચી ડોહા.
ભાઈ ભાઈ. હાસુ ભાઈ.
મારા લેબડાના ખેતરનો માથું હિસાબ જોવે.
ખમા. હાસુ ભાઈ.
એ લેબડાના ખેતરનો હિસાબ જોવે અમરતભાઈ હું ઝોપડી આઈ.
હાસુ ભાઈ ભાઈ.
એ કેન્સર ના ઉપડે તો જેતી શું થાય? એ મોનવી અપૈયા લઈને બેઠા લ્યા.
હાસુ ભાઈ ભાઈ.
ગરીબની માતા એ વેળા તો ઘડીએ ઘેર ઘેર ફરનારી માતા શું.
ભાઈ ભાઈ.
માધું એક બાજુ મન મેલડી નું ઢાળી છે, બીજું બાજુ મન કોહવટાની માતાન ભળાયું છે.
ખમા.
આવા હિસાબ દુનિયામાં કોઈ કરનારું મળશે નહીં. એ જયંતિ હું ગરીબની માતા છું.
ભાઈ ભાઈ.
ભાઈ ભણાયું છે કોઈ કોવટાન દેરાન તમે?
તો હોયની વાત નહીં.